તે સાથે આગળ સમાચારમાં નજર કરીએ માંડલ પર, તો માંડલ બ્રહ્મકુમારી પરિવાર દ્વારા પોલીસ સ્ટેશન ખાતે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. માંડલ બ્રહ્મકુમારી પરિવાર દ્વારા પોલીસ સ્ટેશન, મામલતદાર સહિત સરકારી કચેરીઓમાં રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય મહેન્દ્ર ગજ્જર.
હર વર્ષની જેમ શ્રાવણ મહિનાની અંદર અમે રક્ષાબંધન સપ્તાહ ઉજવીએ છીએ અને ગાંધીનગર સચિવાલય તરફથી અમને પરિપત્ર પાસ થાય છે કે તમે બધા દેશની રક્ષા કરો, એટલે અમારી સંસ્થા તરફથી તમારી રક્ષા કરવાની એક અમે તક ઝડપીએ છીએ. રક્ષાબંધન એ ભાઈ બહેનનો જ તહેવાર નથી, એ આપણે નિબંધમાં ભણી ગયા છે, એટલે હું વિશેષ નથી કહેતી, પણ ખાસ રક્ષા અને બંધન, બંધનમાં બંધાઈએ તો રક્ષા થાય. આપણે એવી નાની નાની કહાનીઓ ઘણી બધી સાંભળી છે કે એક લાકડી તૂટી જાય પણ ભારામાં હોય તો
જલ્દી તૂટે નહીં.
ના તૂટે. એવી જ રીતના આપણે પણ બંધનમાં બંધાઈએ, એક જૂથ થઈને બધા કાર્ય કરીએ તો કાર્યમાં જલ્દી સફળતા મળે. એક કહે અને બીજું માને. તો આજે તમને જે રક્ષાબંધન કરીશ, એ રક્ષાબંધનની અંદર, રાખડીની અંદર શ્રાવણ મહિનામાં કોનું મહત્વ છે? શિવનું.
શિવ ભગવાન.
કે શિવ ભગવાન આખો મહિનો આપણે દૂધ, જળ, ફૂલ અને ફળ ચડાવીએ છીએ, તો ભગવાન શિવ એ તમારી રક્ષા કરે. બે ધાગા વચ્ચે રાખે, એક સ્નેહ અને એક શક્તિ. આપણે મોબાઈલને ચાર્જિંગ કરીએ તો જ, નહીં તો ગમે તેટલો મોંઘો મોબાઈલ હોય
ચાલે નહીં,
કોમ્યુનિકેશન નહીં થાય.
થાય નહીં, નહીં થાય.
એમ આપણે બી અનેકના સંપર્કમાં આવવાનું છે, બધાની સાથે કંઈક આપલે આપલે કરતા આપણે આપણી જાત અંદર ચાર્જિંગ નહીં કર્યું હોય તો સાંજ થતાં થતાં આપણી બેટરી,
ડિસ્ચાર્જ થઈ જાય.
હે ને? પછી ઘરે જઈને શું કહીએ છીએ? પરિવાર સાથે જે ન્યાય આપવો, કમાઈએ કોના માટે છે?
પરિવાર માટે.
પણ પરિવારને ન્યાય આપી શકતા હે ને, કારણ કે ડિસ્ચાર્જ થઈ ગયા આખા દિવસના કંટાળીને ઘરે જઈને શું ઈચ્છો છો કે હવે શાંતિ જોઈએ.
નથી.
પણ ઘરે તો તમારી જવાબદારી પાછી સેકન્ડ ઊભી ને ઊભી જ છે, હે ને? તો એ શક્તિ આપણી ડિસ્ચાર્જ ન થઈ જાય, અગેન પાવરફુલ જ રહે આપણી બેટરી ચાર્જ. આપણી બેટરી એટલે આત્મા. આપણે શું સમજીએ છીએ? બોડી સમજીએ છીએ, પણ બોડીને ચલાવવાળી ચેતના એ આપણે પોતે આત્મા છે. અને આત્માનું ચાર્જિંગ ત્યારે જ થશે જ્યારે આપણું કનેક્શન પરમાત્મા સાથે હશે. તો તમને જે રાખડી આપું છું એ રાખડીની અંદર પરમાત્મા શિવનું જ્યોતિનું પ્રતીક છે, અને પ્રતીકની એની અંદર પરમાત્મા નથી, જેમ આપણા દાદા એક્સપાયર થઈ ગયા હોય એમનો ફોટો રાખીએ તો ફોટામાં દાદા, પણ આવા દાદા હતા એની સ્મૃતિ છે આપણને, સમજે?
હમ. હતા હતા.
એટલે રાખડીમાં ભગવાન નથી એટલો અમે અંધવિશ્વાસ ફેલાવવા માંગતા નથી, સમજ્યા? પણ એને જોઈએ એટલે આપણને યાદ આવે કે ભગવાન મારી સાથે છે,
સાથે
સાથે છે.
એની સાથે મારે સ્નેહ જોડવાનો છે, અને સ્નેહ જોડશો તો જ શક્તિની અનુભૂતિ થશે. આ સાત દિવસ સવારે ઉઠો, તમને બ્લેસિંગ કાર્ડ આપીશું અને એ બ્લેસિંગ કાર્ડની અંદર તમારી જે વિશેષતા હશે એ જ આવશે, અને એ વિશેષતા રોજ સવારે ભગવાન શિવનું પોતાનું વરદાન છે, અને એ વરદાન રોજ સવારે તમારે વાંચવાનું, કહેવાનું કે ભગવાને મને વરદાન આપ્યું છે, આ પ્રમાણે મારે આખો દિવસ રહેવાનું છે.
હમ.
તો વારંવાર એક ભાઈ છે એન્જિનિયર, એમણે અનુભવ બતાવ્યો મને કે દીદી તમે મને ત્રણ શબ્દો કીધા હતા કે હું પાવરફુલ છું, હું ભગવાનનો બાળક છું અને હું એકદમ શાંત સ્વરૂપ છું, બહુ ગમે તેટલું ટેન્શન આવે એટલે આ ત્રણ શબ્દો જ્યારે બી ટેન્શનની અનુભૂતિ થાય એટલે આ ત્રણ શબ્દો હું રિપીટ કરું, ખરેખર દીદી શાંતિની અનુભૂતિ થાય છે. તો એનું કારણ એ બતાવ્યું એમણે કે ક્યારે બી કંઈ કરતો ને તો કે ટેન્શનમાં આવી જતો, કેમ કે લેટ લેટ થાય બધું, એટલે વર્ક લોડ વધી જાય, એટલે શું થાય ટેન્શન. પણ કે હવે એમ કહું છું થશે, કરી લઈશ અને કરવાનું જ છે, અત્યારે મોડું થયું છે અત્યારથી સ્ટાર્ટ કર, ફટાફટ કર.
હમ.
પણ કહેવાનો ભાવ કે બીજ એ શું છે? વિચાર એ બીજ છે. શું છે? વિચાર એ બીજ છે.
બીજ.
પછી વારંવાર એ બીજને પાણી આપવાનું કામ કોણ કરે છે? એકવાર વિચાર કર્યો કે મારે સારું કામ કરવું છે, પણ એને વારંવાર શું કરવું પડશે? પાણી આપવું પડશે. તો એ શુદ્ધ વિચારોનું શું આપવું પડશે? વારંવાર પાણી. એકવાર વિચાર કરી લેવાથી કંઈ કામ સિદ્ધ થતા એને વારંવાર કરવું પડશે. તો શું થઈ જશે? એ તમારો સ્વભાવ, સ્વ એટલે પોતાનો ભાવ.
પોતાનું
અત્યારે શું કે મારો ભાવ આવો નતો પણ મારાથી આવું
થઈ ગયું.
શક્ય અંદર ક્યાંક ખૂણે હોય તો જ થાય, હે ને?
નથી.
એટલે સ્વભાવ એટલે મારો ભાવ. તો મારો ભાવ એ આજે તમારા વરદાનમાં હશે. એ ભાવ જે પરમાત્માએ આપણને આપ્યો એ વારંવાર સવારે ઉઠીએ ત્યારે અને રાત્રે સૂતી વખત, બે વખત તમે વાંચ એટલે મગજમાં શું થઈ જશે?
હમ.
એપ્લાય કરશે મગજ. માઇન્ડ શું કરી લેશે? એને પોતાના જીવનમાં ઉતારવાની કોશિશ કરશે. એવું નહીં કે તમારે ફિલ્ડ જે છે એમાં ઘણા બધા પ્રોબ્લેમ આવે, બધું એપ્લાય ના કરી શકો, પણ ધીરે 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 તમારાથી દુર્ગુણો દુર્ગુણી વ્યક્તિએ દૂર થતો જશે, હે ને?
હમ.
તમારા ઓરો હોય, આપણા બધાની આજુબાજુ શું હોય?
બરાબર.
એક ઓરો હોય, એ તો સમજો છો ને?
હમ.
આભા મંડળ હોય. કોઈનું નેગેટિવ વાતાવરણ હશે તો તમે એના અંદરમાં જશો તો તમને એ ખેંચાઈ જશે, હે ને?
વાઇબ્સ વાઇબ્સ કહે છે ને હમણાં.
વાઇબ્રેશન કહીએ. અને પોઝિટિવ ઓરો હશે તો એના તરફ તમે જશો તો તમને એનું ખેંચાણ થશે, હે ને? શાંતિની અનુભૂતિ થશે, શક્તિની અનુભૂતિ થશે. તો આપણી આજુબાજુ એક ઓરો બનાવીએ કે આપણો ઓરો આપણા શુદ્ધ વિચારોથી આપણો ઓરો બને છે. શેનાથી બને છે? આપણા શુદ્ધ વિચારોથી. તો તમને જે વરદાન આપીશ એને શું કરવાનું છે? અને વધારે શીખવાની ઈચ્છા હોય તો બ્રહ્માકુમારી કેન્દ્ર ઉપર તમને આવવાની મોસ્ટ welcome. Om Shanti.